ભરૂચમાં આજે શીતળા સાતમનો પાવન તહેવાર શ્રદ્ધા અને ભક્તિભાવે ઉજવાયો. તો ખાસ કરીને શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા પ્રાચીન શીતળા માતાના મંદિરે ભક્તોનો ઘસારો જોવા મળ્યો. ભરૂચ શહેર અને આજુબાજુના ગામો વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો શીતળા માતાના દર્શન માટે ઉમટ્યા અને પૂજા અર્ચના કરી. મહિલાઓએ પરંપરા અનુસાર આજે ચૂલો સળગાવ્યો નહીં અને એક દિવસ પહેલા બનાવેલું ઠંડુ ભોજન કર્યું. માતાજીની પૂજા આરાધના કરી અને પરિવારના આરોગ્ય, સુખ તથા શાંતિ માટે આશીર્વાદ માંગ્યા. સમગ્ર ભરૂચમાં અનેક શીતળા માતાના મંદિરોમાં ભક્તિમય માહોલ છવાયો હતો.
ઓમ વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. જય માતાજી, મહાદેવ હર, નર્મદે હર. આજરોજ પવિત્ર શ્રાવણ મહિનાની શીતળા સાતમ એટલે કે મા જગદંબા શીતળા મા માટે આરોગ્યની દાત્રી કીધી છે. તો ભાવિક ભક્તો સૌ પોતાનું તથા પોતાના સમસ્ત પરિવારનું આરોગ્ય સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે એ માટે મા જગદંબાની આ પવિત્ર શ્રાવણ મહિનાની પહેલી એટલે કે સુદ પક્ષની અને સુદ અને વદ આ બંને શીતળા સાતમ અહીંયા ઝાડેશ્વર ભરૂચની અંદર ખૂબ જ નર્મદાના કિનારે કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યમાં સૌ ભાવિક ભક્તો આવી અને મા જગદંબાની આરાધના, સ્તુતિ અને પૂજા વગેરે કરે છે. અને આ પવિત્ર શ્રાવણ માસની અંદર શીતળા સાતમનું ખૂબ મહત્વ છે કે પહેલું સુખ, આપણી ગુજરાતીમાં કહેવત છે કે પહેલું સુખ તે જાતે નરિયા, તો આપણું શરીર તંદુરસ્ત રહે, સ્વસ્થ રહે એ માટે મા જગદંબા શીતળા માતાની આરાધના આવશ્યક જીવનમાં બની જાય છે. તો એ જ અનુલક્ષીને સૌ ભાવિક ભક્તો અહીંયા શીતળા સાતમની માતાજીની પૂજા કરવા માટે આવે છે. અને આપ ભરૂચના સમસ્ત ભાવિક ભક્તોને નિમંત્રણ છે કે આપ પણ આપણા પરિવારનું, આપનું પોતાનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે અને આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ મા જગદંબા પ્રદાન કરે એવી પ્રાર્થના સાથે આપ પણ સૌ અહીંયા પધારો. આજે તો શીતળા સાતમ છે જ, પણ આવતી શીતળા સાતમ એટલે કે વદ પક્ષની શીતળા સાતમ 15મી ઓગસ્ટને દિવસે છે. તો ભાવિક ભક્તોને સૌને હાર્દિક નિમંત્રણ છે કે આપ સમસ્ત આપના પરિવાર સાથે આ મા જગદંબાની સ્તુતિ, આરાધના અને પૂજા કરવા માટે પધારો અને આપનું મંગલ કાર્ય નિર્વિઘ્ને સૌ કાર્ય પરિપૂર્ણ થાય એવી મા જગદંબાને ચરણોમાં ખૂબ ખૂબ પ્રાર્થના. જય માતાજી.
શું નામ છે તમારું? શું નામ છે તમારું?
મારું નામ જયેશભાઈ ભોગાયતા. હું ઘણા વર્ષોથી અહીંયા શીતળા માતાનું મંદિર, કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરની અંદર પૂજા વગેરે કરું છું અને અહીંના મૂળ સ્થાપક બજરંગગીરી બાપુ અને અત્યારે હાલના મહંત શ્રી દામોદરગીરી મહારાજ અહીંયા સમસ્ત આશ્રમનું સંચાલન કરી રહ્યા છે. ખૂબ જ વ્યવસ્થાપૂર્વક સંચાલન કરી રહ્યા છે અને એમની છત્રછાયામાં, એમના આશીર્વાદથી હું પણ જેટલી થાય એટલી બને એટલી મા જગદંબાની અને કાશી વિશ્વનાથ મહાદેવની આરાધના અને સેવા પૂજા કરું છું. જય.
જીતુ રાણા સાથે CHAKRAWAT NEWS Bharuch.